જે ખાખરા બન્યા છે ને આની છેલ્લે ખબર પડે ભાઈ સુંદર ના જાડવા માથે વિશ્વાસી માથે એ મારા સુંદર ના જાણવા માથે ઘા કરાવ્યા વિશ્વાસી માથે ઘા કરાવ્યા અને વિશ્વાસી ને શેતરાય ને મારી નાટા ને વિશ્વા મંત્ર લાગે

અને હવે તો તમે સામળા ની ખાળ કરીને પહેરાવી દો ને તો બધું નકામું છે ભાઈ આ તમારા મોઢે કાઈ બોલે ને કાલે બીજું કાઈ બોલતા હોય પણ અમારા મુનાભાઈ બેલાવાળા વાળા ક્યારેક કહેતા હતા કે ભાઈ કોઈનું અન્ન ખાધું હોય ને મારા બાપ એનું ખોટું ન કરાય કારણ કે એના સો મહિને બાર મહિને બે વર્ષે હજાર વર્ષે દાંત ખોતરો ને

એક બાજુ ખાખરો એક બાજુ સંધન નું હા ખારખેત ઉપડ્યો એટલે એક વન ના જાડવા કેવા માંડ્યા બાપ ઓલું સંધન નું જાડવું હતું ભાઈ એ ખાખરા ને કહેશક ભાઈ તારે જોઈ મારે જોઈ નઈ પણ રવા દે આવો ખેત રવા દે હું તને કઈ કેતો નથી કે ના તારી ના બધા પંખીડ આવે છે મારી પાસે કેમ કોઈ આવતું નથી કે ભાઈ હું બોલાવા નથી જાતો એ ભાવ દેખીને મારી સંદન ની હું દેખીને આવે છે કે ના મારા ખા કરે કોઈ ભાવ પૂછવાતું નથી કેમ તારી જગ્યા માં હજારો પંખી ના બેઠા કે ભાઈ મારી હું આશ જોઈને આવે છે કે ના તો હવે તું જ જોઈ લે કે ખાખરાની હવે ખબર પડે એલા રેવા દન ભાઈ એલા ઝાડવાને વાસા આવે હો દ્રુમામા ઓ કે યે કરે તમ તું કે યે કરે તમ સમય આવે ત્યારે વાત એમાં ઈંધણ કઠિયારો લાકડા કાપા વન ના લાકડા કાપા નીકળ્યો એટલે છેતર વૈશાખ નો તડકો કે લના એ ખાખરા ના સાય ટાઢો સાયો છે ઘડીક વિહામો લો અને ઓલો તો લાગ જોતો તો કેદી લાગ આવે એમ હા ખાખરો ખરો મરી વાસા ઉપડી ખાખરા અને એની પેલા તો ઇંધન કઠિયારો લાકડા કાપા છે ને હાથમાં કુવારો કાપવા જાય તો વન ના દાડવા ખડ ખડ ખડખડ દાંત કાઢતા હતા એટલે ઈંધણ કઠિયાર તમે દાંતો છો તમે હું સમજો છો કે કઈ નહીં ભાઈ તું જે કરી તારાથી થી થાય એ કરી લઈ જા તારા થી થાય એવું થાય કઈ વાંધો નહીં વનમાં પાછો ફેર્યો ને આખી વંધારોવા માંડી છે ઈંધણ કઠિયાર વનના જાડવા ને બાપ જાતો તો તોય દાંત કાઢતા તા ને ભોરતા ફેર્યો તે કા રોવો છો રોઈ છે ઈ હાથો ભાઈ અમારા ને અમારા હાથા બન્યા ને મારા બાપ એટલે એમ વનરા કપાહું નગર તારા હાથમાં ખાલી કુવાડો હતો ને કુવાડાથી મેં કાંઈ નો કપાત બાપ અમારા હાથા બન્યા ને એટલો મેં કપાશું ભાઈ એ તેથી મારા હસડાવ ખાખરાના વાસા ઉપડે કે ભાઈ આ તો કાયમ લાકડાના ભારા વેસે આનાથી તને કેટલો ફેર પડ્યો કેટલાક પૈસા વાળો તો કઈ નહીં ભાઈ કે આઠાનાનો બારાનાનો ભારો વેસાય ને મારા છોકરાનું પેટ ભરું છું કઈ ભેગું થતું એક કામ કર કે શું ઓલું સંદનનું લાકડું રહ્યું ને સંદનનું ઝાડ એ કાપીન તો એના અમૂલ અમૂલ થાય મારી ના એના મૂલ અમૂલ હોય એની કિંમત નો થાય એની હુવાશ આખા જગત ની માલપા સદન ની આખા જગતની ની માલપા જાતી હોય આની કિંમત નો થાય ખાલી એક ડાળ કાપીન વેસ ને તોય તારી ભૂખ ભાંગી જાય એટલા કે શકાય એમ હોય કે હા ક્યાં સદન નો જારો જો હા મૂકું ને સદન છે જારો હશે હા મિત્રો સદન નો જારો

मन पंखी न ॾूढ वारा मुंहिंजे

પંખીડા શું કે બાપ અમે કેમ જઈએ અમે ક્યાં ઉડી ને જઈએ અમારે હૈયા પાકું ભલે

આખો એના પંખીડા હતા ને રધન કરવા માં ટપક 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 ધરતી માંથી પડવા માંડ્યા અને વિભદ આવે ને ભાઈ પછી એના પાંખું નથી ને એ માંથી રોવા માંડ્યા ોવા મીડ્યા અને એના આ હોડા પીડ્યા અને મારીને જે વનરા માંથી લાય લાગી હતી ને ઓલા પાખું નાના પંખીડા શું કેતા હતા